અત્યારે હાલમાં આવી મોટી ખબર. સમગ્ર એશિયામાં ડંકો વગાડનાર બનાસકાંઠા જિલ્લાના પશુપાલક દૂધ ઉત્પાદન કરી વર્ષ દહાડે લાખો કરોડો રૂપિયાની આવક મેળવી આત્મનિર્ભર બન્યા છે. આ કારણોસર જિલ્લાના યુવાનો પણ પશુપાલનના વ્યવસાયમાં અવારનવાર પ્રયોગો કરી પ્રગતિના અનેક સોપાનો સર કરવા લાગ્યા છે. જેમાં પાલનપુર તાલુકાના કુંભલમેર ગામના એક પ્રગતિશીલ પશુપાલકે ડોંકી ફાર્મ શરૂ કરી ગરધનભરનું દૂધ વેચી મહિને લાખો રૂપિયાની કમાણી કરી પશુપાલનનો અનેક નવીન રાહ ચીંધી છે. ગધેડીને નવડાવી ધોવડાવી ના થાય તો રૂઢિપ્રયોગ તો તમે સાંભળ્યો હશે ને? જો કે વર્તમાનમાં ગધેડાના દૂધનું મૂલ્ય છે. આ કહેવતને બદલવી પડે તેવી તો નવાઈ નહીં, કેમ કે માર્કેટમાં હાલ ગધેડાના દૂધનો ભાવ 2500થી 6000 ચાલી રહ્યો છે. ગધેડાના દૂધનો ઉપયોગ દવા તેમજ કોસ્મેટિક ચીજવસ્તુઓમાં થતો હોય છે. લોકો ગધેડીને ઉછેરીને કેન્દ્રીય કરવા લાગ્યા છે. ગધેડીનું દૂધ ઉત્પાદન કરીને હવે લોકો મહિને લાખો રૂપિયાની કમાણી કરતા થયા છે. પાલનપુર તાલુકાના કુંભલમેર ગામે ડેરી ફાર્મ સાથે સંકળાયેલા જગદીશભાઈ રેવાભાઈ વાગડોળાએ સોશિયલ મીડિયાના માધ્યમ થકી ડોંકી ફાર્મના વીડિયો જોઈને આ વ્યવસાયમાં ઝંપલાવવાનું નક્કી કર્યું હતું. તેઓ રાજસ્થાનના જુદા જુદા વિસ્તારોમાંથી 17 જેટલા નાના મોટા ગધેડા લાવી પોતાના ગામમાં ડોંકી ફાર્મના વ્યવસાયમાં હાથ અજમાવી હાલ મહિને 2 લાખ રૂપિયાની કમાણી કરી રહ્યા છે.